મારું નામ ડૉક્ટર પ્રતિક મહેતા છે અને હું નારાયણનગર આરોગ્ય કેન્દ્ર ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. હા, એમની વિગત તમને જણાવું તો કે ગઈ આપણે સપ્ટેમ્બરની પાંચ તારીખે ત્યાં આપણે રામનગર એકમાં જે પીડી માલવિયા કોલેજની સામેનો વિસ્તાર છે તેમાં ચોપન વર્ષના ચક્રભાઈ કરીને ટામટા જેમની સરનેમ છે, એમને ઝાડા ઉલટી થતાં ત્રણ તારીખે સિવિલ હોસ્પિટલમાં આપણે પીડીયુમાં દાખલ કરેલા હતા અને ત્યારે એમનું સેમ્પલ લીધું, જે પાંચ તારીખે એમનું પરિણામ કોલેરા તરીકે કેસ નોંધાયેલો છે. આ કેસમાં અનુસંધાને તેમને હાલમાં હજી પણ એ દાખલ છે અને એમને અત્યારે ઝાડા જે હતા એ બંધ થઈ ગયા છે. તમને જણાવું કે આરોગ્ય તરફથી એ સઘન વિસ્તારનું બે કિલોમીટરમાં આપણે સરે સર્વે કરીએ છીએ દરરોજ, કે જેમાં આપણે છ ટીમ મૂકેલી છે. છ ટીમ દરેક ઘરનું સર્વે કરે છે અને દરરોજના નવસોથી હજાર માણસનું સ્ક્રીનિંગ કરે છે, એટલે કે દરરોજના ત્રણસોથી ચારસો ઘર લે છે, જેમાં કોઈને શરદી, ઉધરસ, તાવ, ખાસ કરીને ઝાડા ઉલટી હોય તેમને નોંધે છે અને અન્ય જરૂરિયાત પડે એ પ્રમાણે દવા આપે છે. જો એ કેસની ફ્રિકવન્સી ઝાડા ઉલટીની સાતથી આઠ વખત હોય તો એમને અત્યારે સિવિલમાં દાખલ કરીએ છીએ. અત્યારે તમને જણાવું કે અત્યારે છ દિવસની અંદર જેમાંથી આપને બે ઝાડાવાળા કેસ મળ્યા છે, જેમાં એક બે વર્ષનું બાળક છે અને એક આઠ વર્ષનું બાળક છે, પણ એમને નોર્મલ ઝાડા છે કે જે કોલેરાને લગતો કોઈ લક્ષણ કે બાકીના કોઈ લક્ષણ નથી, પણ એમને દવા આપેલી છે અને એ ત્યાંથી એક કિલોમીટરના વિસ્તારથી અંતરે દૂર આવેલો છે, જે કોલેરાના લક્ષણ ધરાવતા નથી. બાકીના સર્વેમાં અત્યારે આપણે દરરોજના હજાર ઘરનું સ્ક્રીનિંગ કરીએ છીએ, હજાર લોકોનું. હા, એમાં ખાસ કરીને લોકોએ પોતાની જ રીતે સાવચેતી રાખે એ વધારે અનુકૂળ રહેશે. જેમાં પીવાનું જે પાણી છે એ ખાસ કરીને કોર્પોરેશનનું જે નળ આવે એ જ વધારે ઉપયોગ કરે એ હિતાવહ છે. બોરવેલનું પાણી ના પીવે. ઘણી વખત બોરવેલના પાણી અત્યારે ચોમાસાના ઋતુમાં જે ક્લોરિનેશન થતું ના હોય એના કારણે પણ આવા રોગ થઈ શકે છે. કોર્પોરેશનવાળા અત્યારે જે સુપર ક્લોરિનેશન કરતા હોય છે, જેનાથી આ રોગને આપણે અટકાવી શકાય છે. બીજું કહીએ તો એમાં ખાસ કરીને જે પીવાલાયક પાણી છે એ ઉકાળીને જ પીવે, જે હિતાવહ છે. તથા અમે જે અત્યારે લોકોને ક્લોરીનની ટેબ્લેટ આપીએ છીએ એમનો ઉપયોગ કરે. ક્લોરીનની ટેબ્લેટને ખાસ કરીને સનલાઇટથી દૂર રાખે, હાથથી ન પકડે, ઝીપર બેગમાં રાખે અને એમને ખાંડીને જે ગોળાના પાણી જે એના કોઈ પદાર્થ છે એમાં નાખે અને એને ઓગાળી અને ત્રીસ મિનિટ પછી પાણીનો ઉપયોગ કરે, જેથી આવા રોગથી બચાવી શકાય. તથા સ્વચ્છતા રાખે, જેમ કે કોઈપણ દિનચર્યા કરે તેના પછી હાથ ધોવાનું ખાસ રાખે, કારણ કે આ એક ચેપી રોગ નથી, પરંતુ આ આના કારણે આવા રોગ થઈ શકે છે, જે ખૂબ લોકોએ સાવચેત રહેવું જોઈએ.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.